સુખનો સૂરજ ઉગી ગયો ને આપણે મોઢું ખંગાળીને તૈયાર થઈ ગયા. એમ તો આ વ્લોગ મેં ઠેઠ દસ તારીખે ઉતારે, મને એમ થયું લાઈન હારે ઉતારે તો મૂકી દઉં. સરસ મજાનો ચાલના કરવાના આપણે સરસ મજાના તૈયાર થઈને ઉપડી ગયા સાયલા બાજુ, કેમ કે આપણે ત્યાં જવાનું છે કોમ્પ્યુટર શીખવા માટે. જાવું સાયલા કોમ્પ્યુટર શીખવા, પણ મારી કે વાહન ન મળતું. એમ તો કોમ્પ્યુટર શીખવા હું એક નહીં પણ મારો મામાનો છોકરો ભગો પણ આવે છે. જેવી રીતના ભૂતને પીપળો મળી રીતે આપણે કંઈક ને કંઈક તો કોઈક બે રીત લે, ભાડું નહીં આપવું પડે. This is કમળ તેમ કોઈ દી જોયા નહીં હોય. હજી સુદામડાના પગે તો આપણને વાટમાં ભટકી ગયા આપણે ફોલોવર. જરા સુદામડા વાળા કોમેન્ટ કરો કે આ નિશાળ ક્યાં આવેલી છે. એટલે હામું ન દેશો, ખાલી બસો વાળા ચંપલ હે. અમે બેઠા બેઠા જઈએ વાતોને વડા ઠૂકી તો બોટાદ વાળી બસ આવી છે.
સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી. હા, તમારે સડા પહેરવાનો બહુ શોખ જ હોય તો ઘીરે પહેરીને આટા મરાય ઓહરીમાં ને ફળિયામાં. એટલે
એટલે તારા બાપને આ ગોરવલી એક્ટિવા વાળા લઈને હોય. બધા મિત્રો એક સલાહ આપો હતો કે ભાઈબંધ ભાઈ મફતની સોડે કેવી રીતના પીવી. એટલે લાઈન મોટા એક ક્રિએટર ઉભા હે. ક્રિએટર ફોન માં તો આપણને દેખાઈ ગયો રોમિયો.
હું કાયમ ડાયરામાં કહેતો હોઉં છું, લાગે લાગુ પડે એને હજારો વંદન, કે ચકલા કોઈ દી ગમે એટલી ફાફું પકડાવે તો બાદ બને.
કરોડો વર્ષો પછી આપણને સીટ મળી ને આપણે ઉપડે ગયા સાયલા બાજુ. અરે હુડી બાબા એ ક્યાં હો ગયા? એમાં એવું હતું કે એક માઉસ ને ઉંદરડે કાપી નાખ્યું, એટલે મારે રહ્યો ને આ માઉસ આખું બદલાવવાનું હતું, એટલે ભગાઈ જોર ચેન્જ કર્યું. જોર લગાશે હૈયા. સાયલાથી આપણે સીધી બદરાણું થઈ કે ભાગ્યવાલી વાડીએ. એટલે ભાગ્યમાં તો કપા તડે ગયો ને ક્યાં નોરતે પેલા વીણવો પડશે. એમાં આખી વાર્તા એવી હતી કે ભાગ્યવાળી કપામાં વાળવાનું હતું પાણી. જરા કોમેન્ટ કરો તો આને શું કહેવાય. તમને એવું લાગતું છે કે હાલીને ક્યાં જાય છે, પણ આપણે જવાનું હતું નાકું જોવા માટે. હમણાં કે બહુ બધા કે કરતા કે શોર્ટ મિની વ્લોગ લાવો, શોર્ટ મિની વ્લોગ જોઈ લો, આપણે શોર્ટ મિની વ્લોગ આવતો રહ્યો. તમને એવું ન લાગતું આજકાલ હું બહુ કાળો પડતો જઉં છું, આનું કંઈક નક્કી કરવું પડશે. તારા ભાઈ બસો એસી સ્પીડમાં નાકું વાળી વાળી નાકું વાળાને આપણે ઉપડે ગયા વાડી બાજુ. ભાડામાં ફિટ કરેલો ગુલાબનો વિડીયો ઉતારવાનો આપણે ઉપડે ગયા કાર્યાલય ઉતારવા માટે. હજી એક કામ પતાવીને આવ્યો તો બીજું કામ આવીને ઊભો થયો. હવે નક્કી થઈ ગયું એક કામ ખૂટે તો બીજું કામ કરવું પડે, એટલે કે આપણે રહ્યો ને શાંતિથી એક કામ જ કરવા. This is ગિયોડાનો ભાઈ કારેલો. જરા બકાલા વાળા કોમેન્ટ કરો તો કારેલાનો ભાવ શું હાલે છે? બે હજાર હાલતો હોય તો મને ફટાફટ કોમેન્ટ કરો. હાલો ચોરી કારેલા રહ્યું ને એકલો ન ઉતારે તો જે કોઈ મિત્ર ના હોય તો મને ફટાફટ કોમેન્ટ કરો, મારે દાડી એની જરૂર છે. અત્યારે જોયું જોયું આને મળી ગયો, હું જ રહી ગયો. એમ તો એક ગાડી મેં એકલા નહીં, એમ ત્રણ જણા ઉતારી દો. ગરમીનો બફાઈ ગયો ને હવે આપણે ઉપડે ગયા વાડે બાજુ, કેમ કહીએ તો નાવાનું બાકી જ છે. તમને એવું લાગતું છે કે સામાન બધો લઈને જાય છે ક્યાં?